એ દેશી દેશી ચોથી આવે છે આવું? આ દેશી કેમ આવું કરે છે યાર, જો તો ખરા.
હવે આપણે બધા વિક્રમ ઠાકોરને ગુજરાતનો સુપરસ્ટાર માનીએ છીએ અને જો એ સુપરસ્ટારની સ્ટેજ ઉપર કોઈ મજાક બનાવે તો ભાઈ વિક્રમ ઠાકોર તો ગુસ્સે થવાના જ છે. એમની સાથે સાથે જે હજારોની સંખ્યામાં તેમના ચાહક મિત્રો વિક્રમ ઠાકોરને જોવા માટે આવ્યા હોય એ પણ ગુસ્સે થવાના છે. તમે જોતા હશો કે અત્યારે હાલ નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે. ગામડે ગામડે વિક્રમ ઠાકોરના પ્રોગ્રામ ચાલુ હોય છે. એમાંથી મિત્રો જો કોઈ વિક્રમ ઠાકોરના સ્ટેજ ઉપર આવીને તેમની મજાક બનાવે અને સ્ટેજ ઉપર આવીને કોઈ એવું કહે કે ભાઈ દેશી દેશી ક્યાંથી આવ્યો છે સ્ટેજ ઉપર, અને જો આટલા બધા ચાહક મિત્રો વિક્રમ ઠાકોરને જોઈ રહ્યા હોય તો ભાઈ વિક્રમ ઠાકોરને ખોટું લાગે કે ન લાગે અને વિક્રમ ઠાકોર ગુસ્સે થાય કે ન થાય? અત્યારે હાલ જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એની શું છે હકીકત ઘટના? શું રિયલમાં વિક્રમ ઠાકોર ગુસ્સે થઈ ગયા હતા અને માઇક મારવાની કોશિશ કરી હતી? મિત્રો ઉભા રહો, તમને પૂરો વિડીયો બતાવવાનો છું અને વિડીયો જોઈને તમે ચોંકી જશો કે તમે જેને સુપરસ્ટાર માનો છો એ ખરેખર સુપરસ્ટાર છે કે નહીં એ આજે તમને જોવા મળવાનું છે. કારણ કે અત્યારે હાલ ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં ઘણા બધા લોકો કહેતા હોય છે કે ગુજરાતનો સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોર. હા મિત્રો, હું પણ કહું છું કે ગુજરાતનો સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોર. પણ જો વિક્રમ ઠાકોર સુપરસ્ટારની કોઈ સ્ટેજ ઉપર આવી હરકત કરે અને સુપરસ્ટારની જો કોઈ મજાક બનાવે તો મિત્રો ભાઈ ના થવાનું થાય અને તેમના ચાહક મિત્રો પણ ગુસ્સે થાય. તો ઉભા રહો, હું તમને પૂરો વિડીયો બતાવું અને સાચી હકીકત બતાવું કે વિક્રમ ઠાકોરે કેમ હાથમાં માઇક લીધું અને કેમ માઇક મારવાની કોશિશ કરી. મિત્રો નેહાબેન સુથાર અને વિક્રમ ઠાકોરનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો હતો અને એમાં તમે જે આગળ વિડીયોની ક્લિપ જોઈ એમાં નેહા સુથારે વિક્રમ ઠાકોરને એવું કહ્યું કે ભાઈ દેશી ક્યાંથી આવ્યો સ્ટેજ ઉપર, હાવ દેશી લાગે છે. ત્યારે મિત્રો વિક્રમ ઠાકોરે જે વળતો જવાબ આપ્યો છે ને એ જોઈને તમને બધાને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, સુપરસ્ટાર તો સુપરસ્ટાર જ કહેવાય. ઉભા રહો, તમને વિડીયોની ક્લિપ બતાવું, તમારી આંખોની સામે જ જોવો કે શું હકીકત ઘટના બની હતી.
દેશી ના કરયો છોકરી, દેશી દેશી ના કરયો છોકરી, દેશી ના તાલે આખી દુનિયા ડોલે છે.
કરવાની.